તો આપણે નીકળી ગયા હું ને મીર માતાના મઢ જવા માટે. શ્રી રામ જય રામ જય જય Ram. Hi guys, welcome to my new vlog. તો આપણે નીકળી ગયા હું ને મીર માતાના મઢ જવા માટે. સવાર સવારના કેટલા 3:30 થાય રહ્યા ને આપણે ઘરેથી નીકળી ગયા હું ને મીર, બીજું કોઈ જ નથી, આમ બે જ નીકળી ગયા. કાલ રાતના પ્લાન થયો અમારે જવાનો, મસ્ત મજાના એક જોડી કપડાં પેક કરીને નીકળી ગયા. તો હવે જોઈ તો હમણાં બસ આપણા ગામની બહાર જ નીકળ્યા, હજી રોડ ઉપર ચડ્યા અહીંયા આપણે. તો કેટલા વાગે આપણે પહોંચી રહ્યા, કેટલા સ્ટોપ થાય રહ્યા ને આપણું 1st time પહેલી વાર માતાના મઢ જોઈ કેવો એક્સપિરિયન્સ રહ્યો આપણો. શ્રી રામ જય રામ જય જય રામ. તો ગાઈસ હમણાં ઊભા અહીંયા આપણે અહીંયા તરા લાખાડી કેમ્પે, અહીંયા ત્યાં સવારને ચાય કોફી પીવા માટે ઘરેથી તો એમાં નીકળ્યા અહીંયા ચાય કોફી લઈ લઈએ. અહીંયા ચાય આવી ગઈ તો પેલી ચાય પી લઈ, થોડીક ચાર્જિંગ થઈ જાય પછી કરી કન્ટિન્યુ આપણે. તો આપણે બ્રેક લીધો તો અહીંયા લાખાડી કેમ્પે, તો પુરેશ્વર પહોંચવા જાય. અહીંયા આપણે ચાય પી લીધી, હવે ચાર્જિંગ થઈ ગઈ છે, તો હવે થઈ રવાના પાછા નવી એનર્જી સાથે. જય પુરેશ્વર મહાદેવ. તો ગાઈસ હવે ધીમે ધીમે અજવાળું થાય રૂ, શું મસ્ત વ્યૂ આવે ભણ્યા સવાર સવારનો. તો ગાઈસ થઈ ગયું એકદમ અજવાળું, હવે મસ્ત વ્યૂ આવે ભણ્યા. આજો સનરાઈઝ થાય રહ્યું ધીમે ધીમે. તો બસ હમણાં આપણે પહોંચ્યા છીએ અહીંયા અંગિયા પહોંચવા આવ્યા છીએ અહીંયા ટોલ ટેક્સ. તો આગળ વિચારીને નાસ્તો ક્યાં કરી, શોપિંગ કરવાનો હોય, શોપિંગ કરવી હોય તો શોપિંગ, ચપ્પલ હે, ટોપી હે, હાથ મોજા બધું હોય. જો કાંઈ લેવું હોય શોપિંગ બોપિંગ કરવી હોય કાંઈ. તો ગાઈસ હમણાં આપણે હાલતા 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 પહોંચ્યા અહીંયા અંગિયા ટોલ ટેક્સ લંઘીને. ને હમણાં આપણે વાલજી બાપાને ફોન કરી દીધો, આપણે બાપુજીને, એ નખત્રાણા નિષ્કલંકી ધામમાં આપણે ફોન કરી દીધો, એનો સેવા કેમ્પ છે ઉમાં. તો નાસ્તાની વ્યવસ્થા ત્યાં આપણે રાખીએ, કંઈક જલેબી પાપડી કે જલેબી ફાફડા ને મરચાં ને એવું બધું હોય. ફોન કરી દીધો, અમે આવી રહ્યા, નાસ્તો તૈયાર રાખજો. પગે જવાબ આપી દે રહ્યા. હવે ટાઈમ થઈ ગયો, કારણ કે ઘણો દરરોજ હાલવાનું થાય નહીં, એક બે વાર તમે આમ હાલો એટલે થાય જ. પણ જોઈએ કેટલે પહોંચાય.
ગાઈસ, આપણે પહોંચ્યા નખત્રાણા સિટીમાં. તો બસ હમણાં થોડુંક આમ પહોંચશું આપણે વાલજી બાપા કાને નિષ્કલંકી ધામ નખત્રાણાના કેમ્પે. તો બસ અહીંયા થોડુંક ઊભા હતા. આ મેડિકલે કંઈક કામ હતું મીરને, કંઈક કામ પતાવી લે પછી નીકળીએ આપણે. થઈ ગયું કામ પૂરું? હવે સીધા. હે, એટલે તકલીફ હતી ત્યાં તો મેડિકલ ઊભા હતા.
બહુ તકલીફ છે.
હમણાં જ પહોંચી હાલશું, નાસ્તા ટાઈમ. હાલો હવે ગાઈસ, આપણે જો પહોંચી આવીએ નખત્રાણા નિષ્કલંક ધામ, તો અંદર નાસ્તો હોય તો આપણે અંદર નાસ્તો કરતા આવીએ હવે. હરિઓમ, કેમે મજામાં?
હા, હરિઓમ હરિઓમ. વિડીયો ઉતારતો યા, અમારો વિડીયો ઉતારતા જાવ.
વિડીયો ઉતાર. ના ના, આવી જશો, બધે આવી જશો. હરિઓમ. આ જો નખત્રાણા નિષ્કલંક ધામમાં મેળો લાગ્યો પડ્યો આપણે. હે, આ બેઠા વાલજી બાપુ જો.
ઓહો, હાલીને આવી દાદા.
કેમે હાલીને જાય આંબે?
કોણ આયા?
હું ને મીર આયા. અહીં રહી અહીંયા જો મસ્ત ગરમા ગરમ જલેબી તૈયાર થાય રહી. હાલો ફુવા, હાલો નાસ્તો કરો.
બાપા, હવારના તમે ઉઠીને આવો રા ને આ નાસ્તો અહીંયા કરો રા.
4 વાગ્યાથી હાલતા આવી રહ્યા, 4 વાગ્યાથી ભણ્યા.
ક્યાં ચાર મજામાં? બસ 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 બસ. આ માતાજી જ પગે લાગજો ત્યાં જ.
કેટલા બધા માણસો આવ્યા જો. મસ્ત રહેવાની સુવિધા છે સામે, બાકી નાવા ધોવાની, કપડાં ધોવાની બધી સુવિધા અહીંયા. એટલે ઘણા બધા માણસો આવ્યા જો અહીંયા. તો બસ હવે આપણે નીકળી રહ્યા. નાસ્તો થઈ ગયો, થોડીક આમ મળ્યા બધાને, ઘણા બધા ઓળખીતા મળી ગયા અહીંયા. તો ટાઈમસર નીકળી જઈએ તો ટાઈમસર પહોંચી જાય. આજ રાતે જ પહોંચવાનો વિચાર છે આપણો, તો ફટાફટ હવે નીકળી જઈએ હવે. તો થોડીક વાર કરશું આપણે રેસ્ટ. જો મસ્ત મજાની ગાદલા પાથરી, કુલર એ બાજુમાં રાખી બેગને નીચે થોડી વાર. એ રામ, પગ ખોલા થઈ ગયા ભણે. આ હા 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 હા. તો બસ ગઈશ, થોડુંક નાસ્તો કરીને આરામ કરતા હતા આપણે. તો હવે આરામ થઈ ગયો, થોડુંક 5-10 મિનિટ જ બેઠા, વધારે વાર નહીં. તો હવે નીકળી રહ્યા પાછા, કન્ટિન્યુ કરી આપણી ટ્રીપ, ટ્રીપ તો નહીં, પદયાત્રા. તો બસ હવે નીકળી ગયા કેમ્પની બહાર. Ice cream, ice cream time.
તો ગાઈસ, આપણે હાલતા હાલતા એવા પગ દુખેરા આવે, એટલે થોડી થોડી ખબર પડે રહી, વધારે નહીં. હવે ફોનની બેટરી પણ જાય રહી. આપણે પાવર બેંક લઈ હતા પણ કામ નથી કરતું, ખબર નહીં. તો સીધા મળી આપણે માતાના મઢ પહોંચીને. માતાના મઢ પહોંચ્યા એને આયરી મેન બજાર અહીંયા. ને આપણા ફોનની બેટરી થઈ ગઈ ડાઉન, એકદમ થઈ ગયો પૂરો. હવે આપણે આ મીરનો ફોન લઈ લીધો છે થોડી વાર બ્લોગ કરવા માટે. એટલા થાકી રહ્યા અહીં ભેળે, હમણાં આરામ કર્યો તો આપણે એવા પગ દુખેરા આવે. તો બસ હવે જલ્દી દર્શન કરી લઈ પેલા. તો બસ લાઈનમાં લાગી ગયા અહીંયા આપણે. હવે જોઈએ, હાલો. આ જોઈએ બધા ચંપલ ને બૂટ હાચે વાળા બધા કેટલા બધા ભેગા થઈ ગયા એવા. તો બસ હવે અહીંયાથી આમ પછી આમ આમ લાઈનમાં બે ત્રણ વાર આંટા દઈને પછી પહોંચશું. એકદમ લાઈન વાઇઝ સુવિધા કરી નાખી અહીંયા. બસ મસ્ત મજાના દર્શન થઈ ગયા, પ્રસાદી પણ મળી ગઈ. હવે જોઈએ આરતીનો ટાઈમ કેટલો હોય, શું હોય. જો આરતી થતી હોય તો આપણે આરતી લઈને જ જઈએ. તો ગાઈસ, ફાઇનલી આપણો ફોન ચાર્જિંગ થઈ ગયો હોય, તો હવે આપણે માર્કેટ બતાવી તમને. તો ગાઈસ, આપણે માર્કેટમાં થોડીક વાર ફર્યા ને હવે જઈ રહ્યા આપણે ઘરે સીધા, કારણ કે એકદમ થાકી રહ્યા, ફોનમાં ચાર્જિંગ ઓછી છે, થોડીક જ ચાર્જિંગ થઈ છે, તો સીધા ઘરે જઈ. તો આપણે જઈ રહ્યા રિટર્ન ને હજી કેટલા માણસો આવે આપણે, ભીડ તો જો એટલી ને એટલી હજી. બસ નાસ્તો કરીને આપણે તું મને બોલવા નથી આવે, નથી બોલવા. હાલો ઘણો થેલા ઘણો, હાલો પછી બોલી ચાલ.